નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. અમદાવાદમાં પીજી સંચાલકો માટે જાહેર કરાયા કડક નિયમો, સોસાયટીનું NOC ફરજિયાત. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરમાં પેઇંગ ગેસ્ટ પીજી સંચાલકને લઈને મહત્વપૂર્ણ અને એસઓપી જાહેર કરવામાં આવી છે, જેમાં સોસાયટી પાસેથી NOC લેવાની ફરજિયાત રહેશે. એટલું જ નહીં, એએમસી દ્વારા ફાયર સેફ્ટી, પોલીસ અને એસ્ટેટ વિભાગ પાસેથી ફરજિયાત મંજૂરી લેવાની રહેશે. પીજી સંચાલકોએ આ નવા નિયમો લાગુ થયાના ત્રીસ દિવસની અંદર મહાનગરપાલિકા સમક્ષ અરજી કરીને જરૂરી મંજૂરીઓ મેળવવાની રહેશે. આ નવા નિયમોથી સોસાયટીઓમાં પીજીના કારણે થતી હેરાનગતિમાંથી રહીશોને મોટી રાહત મળશે. હવેથી કોઈ પણ પીજી આવાસ સોસાયટીના નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ વિના ચલાવી શકાશે નહીં. આ જોગવાઈ પીજીના કારણે થતી સમસ્યાઓ સામે સોસાયટીઓને સત્તાવાર અધિકાર આપશે. ફાયર સેફ્ટી, પોલીસ અને એસ્ટેટ વિભાગની મંજૂરી ફરજિયાત. પીજી ચલાવવા માટે એએમસી દ્વારા ફાયર સેફ્ટી, પોલીસ અને એસ્ટેટ વિભાગની મંજૂરીઓ ફરજિયાત કરવામાં આવી છે. આનાથી પીજીમાં રહેતા વિદ્યાર્થીઓ કે નોકરિયાતોની સુરક્ષા અને સુ- સુવિધા સુનિશ્ચિત થશે. પાર્કિંગની માથાકૂટ દૂર થશે. હોસ્ટેલની વ્યાખ્યામાં સમાવેશ થતાં હવે પીજી સંચાલકોએ વીસ ટકા પાર્કિંગની જોગવાઈનું પાલન કરવું પડશે. આનાથી પાર્કિંગની સમસ્યા હળવી થશે. હોમસ્ટે માટે ટુરિઝમ વિભાગની મંજૂરી. જો કોઈ જગ્યાનો હોમસ્ટે તરીકે ઉપયોગ કરવો હોય તો તેના માટે ટુરિઝમ વિભાગ પાસેથી પણ મંજૂરીઓ લેવા ફરજિયાત રહેશે. નિયમો અને જોગવાઈઓ સ્પષ્ટ થશે. પીજીને હવે હોસ્ટેલ, લોજિંગ અને બોર્ડિંગની વ્યાખ્યામાં સમાવવામાં આવ્યા છે. આનાથી તેમના પર લાગુ પડતા નિયમો અને કાયદાકીય જોગવાઈઓ સ્પષ્ટ થશે. ત્રીસ દિવસમાં અરજી. પીજી સંચાલકોએ આ નવા નિયમો લાગુ થયાના ત્રીસ દિવસની અંદર મહાનગરપાલિકા સમક્ષ અરજી કરીને મંજૂરી મેળવવાની રહેશે. જીડીસીઆરના નિયમોનું પાલન. પીજી સંચાલકોએ હોસ્ટેલ લગતા જનરલ ડેવલપમેન્ટ કંટ્રોલ રેગ્યુલેશન્સ, જીડીસીઆરના નિયમોનું પણ કડક પાલન કરવું પડશે. નિયમોનું ઉલ્લંઘન કરનાર પીજી કે હોસ્ટેલોને એએમસી દ્વારા સીલ કરવામાં આવશે અથવા બંધ કરવામાં આવશે. આ નવી નીતિ પીજીના સંચાલનમાં પારદર્શિતા લાવશે અને સોસાયટીના રહીશોને લાંબા સમયથી સતાવી રહેલી સમસ્યાઓમાંથી મુક્તિ આપશે. એએમસીનો આ નિર્ણય શહેરની અનેક સોસાયટીઓ માટે મહત્વપૂર્ણ ગણવામાં આવી રહ્યો છે. TV eighteen news Gujarati, Ahmedabad.